તો ગાઈસ, જય માતાજી. અભી હાલ ઉઠાઈ હજી તો મોડું થઈ ગયું, કારણ કે રાતે મોડું સુધી જાગ્યા હતા એટલે. અને આજે તો ઉત્તરાયણ છે, તો બધાને હેપી ઉત્તરાયણ. અને આ તો અમારી નેન્સીનો બર્થડે હજુ બતાવો. Nancy, happy birthday.
Thank you.
બોલ ને, કોઈ કહેવું નહીં તારા આજ? હું કેવું કે?
આજે ઉત્તરાયણના દિવસે મારો બર્થડે.
હા.
અમ્મા બાનોઈ.
હા.
માવે.
નિત્યરાજનો બર્થડે.
નિત્યરાજનો
નિત્યરાજ, ગુડ મોર્નિંગ.
મારી તો કાઈ કે.
કાળી કે તારી ચકુ, જય
દિલવાળી.
હેલો ગાઈસ, જય માતાજી, ગુડ મોર્નિંગ, હેપી ઉત્તરાયણ.
માતાજી.
આજ તો મારા નેન્સીનો બર્થડે હ, હેપી બર્થડે, જીવો હજારો સાલ.
Thank you.
Happy birthday Nityaraj, જીવો હજારો સાલ.
અને ગાઈ છે ને, અમે હે ને જો દર ઉત્તરાયણ ઉપર નેન્સીનો બર્થડે કરીએ ને, ઉજવીએ ને, એટલે અમારા મમ્મીનો બર્થડે અમને ખબર ના હોય, એટલે અમે ઉત્તરાયણ જ કરીએ નહીં. અમારા મમ્મીનો બર્થડે ઉત્તરાયણના દાડા નહીં, નહીં ચકુ?
મમ્મીનો બર્થડે આપણો કેક કાપીએ ઉત્તરાયણના દિવસે.
હા, દર ઉત્તરાયણે અમારા મમ્મીનો કેક કાપે જ છે નહીં.
બે કેક લાવવાની દર ઉત્તરાયણ.
હા, આ વખતે બે જ લાયા નહીં.
હા, એક કેક બે બે દિલ.
અમારા નિત્યરાજનો બર્થડે નહીં? નિત્યરાજ, તારો બર્થડે હે ને? હા,
પપ્પા, બે બે દિલવાળી અને એક કાળી અને એક ધોળી.
તો ગાઈઝ છે ને, બધો તમે કમેન્ટમાં હેપી બર્થડે લખી દેજો. અને નહીં ચકુ, નહીં ચકુ?
હા, હેપી બર્થડે લખી દેજો કમેન્ટમાં જલ્દી જલ્દી.
જે જોવો ને બધા ફરજિયાત કમેન્ટ કરજો. નહીં નહીં, કહી દેજો.
કમેન્ટમાં હેપી બર્થડે લખજો ગાઈસ.
હા ગાઈઝ, જો નિત્યરાજ, હા નિત્યરાજ, તારો બર્થડે? હા, સાચું કે? તો બુનને હેપી બર્થડે કહી દો તમે.
મને તો નહીં કેવું.
નહીં કેવું? ચમ?
બુન કેક નહીં આવે ભાઈ.
બુન કેક નહીં આલે ભાઈ.
મારી ગાત નહીં, એ કાપી લે.
તારી કાપી લે.
હા, નંદી તો તાર બારે કાપી લે છે.
કઈ નિત્યરાજ, ચલો ફુગ્ગો લાવ્યો. હા, બધો આ ફુગ્ગો નિત્યરાજ ચલો બધો લાવ્યો.
એટલા બધા આ
આવું ભાઈ આવી
એ ડોલ્ફિન.
હું અને આ વાદળી કલરનું રહ્યું.
ડાયનાસોર, ડોલ્ફિન. હા, જિંદગી છે લીધું ડોરેમોન અને પેલો ડ્રેગન.
હા, પેલું હા ડાયનાસોર, ડાયનાસોર ભયા.
ડ્રેગન. ડાયનાસોર.
તો ગઈ, ચલો મળીએ પછી.
જો અમે પતંગ ચગાવી, મારા પપ્પાએ જબ્બર કિન્નેર માંથી જોઈ લ્યો. આ જો કિન્નેર જોઈ લીધી કિન્નેર.
જો ગાઈસ, આ નવી ટાઈપની કિન્ને બનતી હે. મેં ચકુ નેન્સી, ચકુ છે યાદ આવે.
હા, અને આટલે ફિરકી પકડીને ભાઈ ઉભા રહ્યા. હા, અને જો કોઈ કે આવું નિત્યરાજ ના
નિત્યરાજને તો પતંગ ચગાવવાનો ખાલી.
મારો અપાવવાનું.
તારા તારા અપાવવાનો.
એ પેલા મારી જાય. બરાબર.
ચાલુ રાખવાનું. મારી મમ્મી કરે.
જો ગાઈસ, મારી મમ્મી શું કરે બતાવતા હું. તૈયારી કરવામાં રાંધવાની.
શું ખાવું છે?
મમ્મી, આજ બર્થડે હતો, શું બનાવવાનું?
હા, આજ બર્થડે ખાવાનું બનાવવાનું બધું જોઈ લેજો તમને મોડે.
હું હાર તો મળીએ આગળ.
તો ગાઈ જો ચકુ તો કરો, ચકુ કરે.
બોલો, ખાવાનું બનાવ.
હા,
ખાવાનું
જો ચકુ બનાવવા તો શું બનાવું?
દાળ ભાત.
દાળ ભાત. જો તો ગાઈ સ્પેશિયલ અમારા ઘરની મગફળીઓ નહીં, ઘરની મગફળી ફોલી ફોલી નાખવાનું.
હમ હમ તમે કરો,
કોઈ નહીં, હું શું કરું? વીડિયો ઉતારું.
તમે તો જાઓ હેડો તો પાકતા બાબા.
યત્રો માલે જાનું.
ઓ ફાડી આલો ખાલી ના વળે ના જાવ દાળ પૈ દાળ ચાલ.
જો કોરી લઈ જા. શું એ ઘરમાં કોરી ના હોય તો રાજુ દાદાને જોડી જા. તો ગાઈ જો ચકુ તો ખાવાનું બનાવે અને આપણને મોકલ્યા હવે આમાં તે લે કરવા માટે. એ નિત્યરાજ ભાઈ લો લે અહીંયા કો કાલુ. લે કૂતરા ના દે, કૂતરા બોલાવો, કૂતરા માટે લાવ્યો હું. બોલાવી તા ભાઈ બન. લે લે, એક નહીં, બધો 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 કાઢ નાખો, બધો કાઢ નાખો. આવું નાખો.
નાનો કુકરો ના.
ઓવે બોલાય. એ પેલો બીજો તો લે રાધા દાન જોડી લે લે આવી જો. જે રાધા દાન જોડી નાખી દે, કૂતરો ખાઈ જાય ખાસી હો. તો ગાય જો ચકુ તો જીતો રજામાં જ ભરવાની.
આજે તો રોધું, આજે તો રોધું.
હા, નેન્સી તો જો માં તૈયાર થઈ ગઈ હે. જો કે નેન્સી રે
ગાઈસ, હું રૂગડાના હતી નીચે હંગા આજે મસ્ત પાકી થઈશ.
બોલ્યા.
હજુ તો રેડી થવાનું બાકી. Lipstick, eyeliner, foundation, eye shadow.
હા, બધું લગાવવાનું જ છે. ગાય તમારે નેન્સી ને તૈયાર થવાનો બહુ શોખ.
ગાઈસ, તો જો બર્થડે ની તૈયારી ચાલુ કરી દીધી હ. અને નિત્યરાજે ગાઈસ જુઓ, આ તો કેવો લાગે નિત્યરાજ? હાય ગાઈસ કહી દો.
Hi guys.
અને નેન્સી બર્થડે, આ birthday girl.
Guys, મુझे भी लागू कमेंट में લખજો.
હા, હારી લાગુ.
તમો એ લે લે લે, પેલા મને ફૂલા દેવા દો ને આમ પટન.
હા,
જો ગાઈસ ફુગ્ગા ફુલાઈએ ઘેર બેઠા બેઠા.
ડેકોરેશન તૈયારી કરી દીધી બધી. આપણે તો હજુ પાલે નહીં ગાઈસ, હજુ તો ખાવાનું બનાવ્યું, હજુ નાહવાનું આપણે બાકી છે. હવે નહીં લઈએ, હવે ખાલી રોટલી બાકી રહી. તો ચલો મળીએ આગળ હવે.
ઊભી રહો.
તો ગાઈસ જો, હવે તો ખેતરમાં પતંગ ચકાઈએ.
અને એક ફૂકો તો ફૂકાઈ.
નેન્સી ચકાઈ આલે ને નેન્સી. હા.
એક ફૂકો તો બાબા, ઉપર ફુગ્ગો હતો પણ જતો રે ને. હા.
તારા જ કરું, મારા છોકરાને પેર કરું.
જો ગાઈસ, ચકુ તો ને નેન્સીને તૈયાર કરો.
તારો તો
આ ટાઈમ મળ્યો હોય તો મારે બેબી રેડી કરું ને.
હા.
રેડી કરું ને.
હા, જો જો.
કઈક મોટી લાગુ.
તું હારી લાગે.
સારી લાગુ છું.
અને હું કેવું લાગુ?
તું એ હારું લાગે, પણ મમ્મી તને પ્યાર નહીં કરતી.
જો એ
મને કર.
તને પ્યાર કરે.
મને કર.
આમ પર અરે ને સીધી રાખ, સીધી આમ ઊભી થઈ જાય મસ્ત.
હારા થઈ ગયા હો તારા.
મોટા લાગુ. આ કંકુ તો જો, કંકુ તો જો, એટલી ગંધાતી આ લાગુ.
છોટા સા ડેકોરેશન. ગંગુ, ગંગુ હાઈ લાગે હો ગંગુ.
બધો હારું લાગે બેટા, એના બે બોલ.
ના ના, હાઈ લાગે, હાઈ લાગે ગંગુ. ના ના, હાઈ લાગે હો, હાઈ લાગે.
સેમ ટુ સેમ કલર, same to same colour,
બેનો મેચિંગ કરો ગાઈ.
બધો મસ્ત જ લાગે હો.
જો, ખાલી કલર જ જુદો હ
મેચિંગ.
ને.
તમારા પિંક કલર બહુ ગમે.
આમાં નેન્સી હે ને પિંક કલર બહુ ગમે.
લે પકડ, આમ પકડ. અડવા હારું રાધે ધુરા દે કદી કદી કરી
અને સેમ ટુ સેમ, સેમ ટુ
પપ્પા.
તો ગાઈસ, આપણે આપણા ખેતરમાં પતંગ લૂંટ્યો. જો બતાવ તમે. અરે, આપણા ખેતરમાં આવ્યા તો ત્યાં પણ લૂંટી આવ્યા. આપણને બહુ એવું શોખ બહુ પતંગ પકડવાનો. હજુ પતંગ પકડીને જ મોટા થઈ ગયા. બીજો બધા આવે બે ચાર ઉપર પણ નાના નાના. ચલો ગાઈસ, ઘેર જઈએ આમાં. ના આવે લે.
આખો દાડો પતંગ પતંગ.
એ નહીં ને સી ફુગ્ગાનું કે જો આવે.
આ રહ્યો જો ઉપર.
આ ફુગ્ગો ને જો આવે તો જીવ આ.
એક પતંગ તો લૂંટી લીધી.
ચલો અધર રહ્યા તો.
ગાઈસ, એક પતંગ તો લૂંટી લીધી.
હા.
એક પતંગ લૂંટી લીધી.
તને લૂંટવાનો બહુ શોખ નહીં?
મને લૂંટવાનો બહુ શોખ, પણ આ નહીં, આ ઘાઘરો નહીં પહેરે.
તું પપ્પા જેવી ઓલ્યા કે હું ભયા.
ઓ દોરો પતંગ આવતો તો નહીં છો.
આ તો બહુ અધર ના આવે ને તો
મને નહીં.
હવે ફૂટી જાય ને આવે ને સીધો અગર તો.
હા, અરે બાપા,
કરે ફોન.
કેક કાઢવાનો.
નેકળો બધો
હા.
અરે નાંદી કેક કાઢ. હાય હાય.
અલે આ બધા તો ગાઈસ જો, સેલિબ્રેશન થાય અમારા બર્થડે નું.
સેલિબ્રેશન થાય બર્થડે નું. મારા ગુડિયાનો બર્થડે.
ગુડ ડે બર્થડે નું.
ઈ ના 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 ના.
જો માર લોલો આ એને લોલા લે ભાઈ ઢીંગલી એ બારે. અહીંયા બેટું, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા ફૂગવાનું.
આમાં બેટા, આમાં.
આઈ આઈ ફૂકવાલું.
હા જો.
આરી હલ્દી કેક હો.
હા.
ના, ઉપર ચીપકું બને, ચીપકું ઉપર.
એ તો એવું લાગે એવી હતી જ.
એવું પણ હા.
રાતની હાથની તો જા પેલ બાજુ તો.
ફોટા પાલે પેલે છે.
માર તો પેન્સિલ હે.
પાલો પાલો.
પેલા મારી
ભલે મસ્ત એકલા પાડી ને એકલા પાડે મૂકો છે ને.
ઉભા પાલો.
ના ના રે.
આવી ગયો.
આલે આલે રાજા આલે આલે હું એ બની ને.
આ
રાડે સજમલામાં.
જાનો. અરે આવી ગયો.
કઈ વગાડવાનું? આ કાળજા કટકો
જે વગાડ વગાડ ના આવી ગયો. જે વગાડ વગાડ તાર
પાર્ટી ફોટો પાડ બેટા.
આવી ગયા. ફોટા તો બધો આયા.
લીધા ને બધો લેજો, કોઈ રહી નથી.
આવ હવ નાચે ભાઈ. ભાઈ ફૂંકે તો ખરા.
ફૂંકા બેટા.
મેં ચપ્પુ તો હરું પકડો પણ મમ્મીને મૂક્યા તો
અરે દાદા એમ તો બોલા. દાદાના દગુ પર પાડો તો.
એ તો ગાંધારે ભેગા. આવું પાંચમા મહિના, પાંચમા મહિના. જો ગાઈસ, બધા પતંગ પકડવા માટે જો એક પતંગ આવ્યો. ચો આ રહ્યો. બધા ચેલો નાખ્યો પકડવા માટે. હા, એટલે પતંગ તો ભરાતો ભરાતો જાય. બસ ચાઇના લોકો બહુ એ કઈ છે. જવું નહીં, આપણું શૂટિંગ બાકી છે તે વાંધો નહીં, આપણું શૂટિંગ બાકી હેડો.
હા, સર લીધા હું
આ ગંગુલી ક્યાં જઈ?
શૂટિંગ હસું ને
હવે લેવા જઈએ.
જઈએ જઈએ.
હા, ક્યાં ખેતરમાં?
તો ગાઈસ, આજ તો મહેમાન બધા બહુ આવ્યા તો બધો. હા,
પાછી આવી હું કે સેજન બા હાલા કોણ વેકત?
તો ગાઈસ, બધા મહેમાન આવ્યા આપણા ઘેર. તે બધો અમે કા કરાઈ મોય બધો
આ ભાઈ લે કામ કરી તો
પાછો ચાલે
અમે જ્યો અને આપણે જઈએ એમ શૂટિંગ કરે. આવું કરીને આવી ઘરમાં જોજો.
તો વહેલો ખાગે.
ચકવા આવજે જલ્દી હેડ આપણા.
વાત તો મુના તો બહાર તો
ઓય આઈને એટલે બકા. તો ગાઈસ, આપણે હે ને ચક્કરમાં તો મસ્ત શૂટિંગ ઉતારીએ ઘર, વિડીયો વિડીયો ઉતારવાનું. મસ્ત લીલોતરી હજો, મસ્ત જગ્યા. હા, આપણે ઘર એ આઈએ એકા પછી કેટલી વાર.
ગાઈ જો, ચકુ આવી જઈએ ખેતરમાં.
ફોટોશૂટ કરવા માટે.
હા, ફોટોશૂટ કરવા માટે આવી.
ફોટોશૂટ કરવા માટે. હા
અને ગાઈ ચકુ, આ તો થાકી જઈએ નહીં કોમમાં, કારણ કે આ તો મહેમાને બહુ આવ્યા તો આપણે.
હા, થાક તો લાગે ને. હા, તો મહેમાન બહુ આવ્યા તો જમવાનું બનાવ્યું બધાને, સેલિબ્રેશન કરી બર્થડેનું મસ્ત. પેલું મોરચી મસ્ત કલાકાર છે ખેતરમાં.
ઓહો લે, પેલી બાજુ હોય ને તો દેખાતું નહીં આગો.
હા, બહુ દૂર પડી જાય.
પતંગ એ તો બહુ ચકાયા હો નેન્સી.
ચલો હવે ઘરે જઈએ આપણે.
હું કહેતો હતો તને,
હા બોલો.
આ તો આપણે નેન્સી સ્ટોરી મૂકીને બધા બહુ લોકોના મેસેજ બધાના બહુ આવ્યા હો આપણે.
હા, બહુ મેસેજ આવે તો thank you so much,
કે હેઠ કોઈ
thank you so much આટલો બધો પ્રેમ આપવા માટે thank you.
ચકજુ વાતાવરણ એ કા લીલું સમને
બહુ મસ્ત લીલોતરી એકદમ જોરદાર.
જવું ઘેર
હવે ચલો ઘેર જઈએ, કાં વાહન બાહન પડે ઘસી જઈએ.
એ વાત છે ને, બધું કોમ બમ કરો.
હું કોગલો કલબલ કલબલ કરીશું.
એ તો ગાઈ જો, આ બધો ખાવા બેસી ગયો અને આપણે લાગે ઠંડી બરોબરની, આ તો થાક લાગી ગયો ને છે.
કોઈ તો હું રોધું કરવા દે ના હોય તો રોધવાનું છે તું. લે બગા, શાક ને લેવું, શાક ને લેજો, પૂછજો શાક
લાવું પર તો શાક લેજો પપ્પા. દાર દાર.
લાવ વાટકો, શાક આલું કહું વાટકો.